માર્ગ સલામતી મહિનાના ભાગરૂપ ભુજના જુબેલી સર્કલ ખાતે ટ્રાફિક જાગૃતિ અંગે સમજ આપવા એલઇડી લગાવાયું. કચ્છ જિલ્લામાં માર્ગ સલામતી મહિનાના ભાગરૂપ આગામી દિવસોમાં ખાસ કરીને ટ્રાફિક અંગે લોકોને જાગૃત કરવા પોલીસ દ્વારા કચ્છ જિલ્લામાં અલગ અલગ જગ્યાએ 10 એલઇડી લગાવવામાં આવ્યા છે. ભુજ ખાતે જુબેલી સર્કલ પર ટ્રાફિક પ્રશ્નએ લોકજાગૃતિ લાવવાના હેતુથી એલઈડીનું ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરાયા બાદ પશ્ચિમ કચ્છ પોલીસ વડા મહેન્દ્ર બગડિયાએ વિગતો આપતા જણાવ્યું હતું કે ટ્રાફિક પ્રશ્ન એ લોકોને જાગૃત કરવાના હેતુથી જિલ્લામાં જ્યાં જ્યાં ટ્રાફિક જામ થાય છે તેવા સ્થળો પર એલઇડી લગાવી લોકોને ટ્રાફિક અંગે જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તેમણે જણાવ્યું કે માર્ગ અકસ્માત રોકવાના હેતુથી રાજ્ય સરકાર દ્વારા માર્ગ સલામતી સપ્તાહના ભાગરૂપ એક મહિના સુધી આ ઝુંબેશ ચલાવવામાં આવશે.
જે રીતે દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યાઓ વાહનને કારણે, વસ્તી વધારાને કારણે, કેટલીક જે ટ્રાફિકની અવ્યવસ્થાના કારણે મને સમજણ નથી, મારી ચલાવવાની પદ્ધતિની ખબર નથી, કેટલી ગતિ ક્યાં હોવી જોઈએ, એટલે કેટલાક ટ્રાફિક વાહનોના કારણે, કેટલાક અણઆવડતના કારણે, સમજણ નથી એના કારણે થતી હોય ટ્રાફિક. તો ગુજરાત સરકારના સતત પ્રયત્નો હોય કે પેલી ટ્રાફિક ઓછી થાય, વ્યવસ્થિત વાહન ચાલે, લોકોને પણ સમજણ પડે, લોકો પણ સહયોગ આપે અને એક્સિડન્ટ ઓછા થાય. જેમ વાત કરી સાહેબે કે વખતે 160ના ડેથ થયા પશ્ચિમ કચ્છમાં, તો 90 મોટરસાયકલ બાઇકના. ખાસ કરીને લોકોને જે રીતે હેલ્મેટ પહેરવો જોઈએ, ગાડી ચલાવતા ત્યારે બેલ્ટ બાંધવો જોઈએ, એના માટે જે આજે એલઈડી દ્વારા એક પ્રયત્નનો ભાગ છે કે લોકોને સમજણ આવે, લોકોને અવેરનેસ આવે, લોકોને ફોલોઅપ કરે, મૂળ વ્યવસ્થા લોકો સુધી પહોંચે, લોકો સહયોગ આપે અને સરકાર જે રીતે મથરી છે, જે રીતે પોલીસ ખાતું આ પ્રયત્ન સતત કરી રહ્યું છે લોકો વચ્ચે, લોકો માટે, તો લોકોને હું અપીલ કરીશ આપના માધ્યમ દ્વારા કે આને ફોલોઅપ કરે અને સમજે અને જે કાયદા રીતે ટ્રાફિકની વ્યવસ્થા છે એને સમજીને અનુરૂપ થઈને જો કરશે તો ચોક્કસ જે રીતે ઘટનાઓ ઘટે છે એ ઘટનાઓ ઓછી ઘટે, લોકોના જે હેરાનગતિ થાય છે, એક્સિડન્ટ થાય છે, ટ્રાફિકમાં હેરાનગતિ થાય છે, એ બધી ઘટે.
આજરોજ રોડ સેફ્ટી મંથના પ્રારંભ સાથે 15 જનવરી જે પોલીસ ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામો કરવામાં આવે છે, એના ભાગરૂપે આજે જુબલી સર્કલ ખાતે માન્ય ધારાસભ્ય શ્રી ભુજ કેશુભાઈ પટેલજીના હસ્તે આજે એલઈડીનું ઉદ્ઘાટન કરેલ છે. એ એલઈડી આખા જિલ્લામાં 10 એલઈડી લગાવવામાં આવી છે, જે અલગ અલગ મેઇન જ્યાં પે ટ્રાફિક જામ થાય, જ્યાં ટ્રાફિક રિલેટેડ પ્રોબ્લેમ થતી હોય છે, એને અવેરનેસ માટે પબ્લિક એમાં અમુક અમુક જે પોલીસની વિગતો છે, યોજનાઓ છે, જે સમજ છે એ એને જોઈ શકે છે અને ટ્રાફિક બાબતમાં જેટલું શક્ય હોય એટલું પબ્લિકમાં અવેરનેસ આવે એના ભાગરૂપે આજે આ પ્રથમ તબક્કે આજે ફર્સ્ટ ડે છે, એ આખા મંથ ચાલવાની છે 15 જનવરીથી 14 ફેબ્રુઆરી સુધી. તો એમાં અલગ અલગ પ્રોગ્રામો ટ્રાફિક જાગૃતતા બાબતમાં કરવામાં આવશે. ચોક્કસ એનાથી પબ્લિકના આવાવાળા સમયમાં ફાયદો થશે.